આમાં અમારું કહેવાનું એક જ અને ચોખ્ખું ને સ્પષ્ટ વસ્તુ છે કે અધિકારીઓ અને ભાજપના ઉપના નેતાઓ બધાએ હારે મળીને ભ્રષ્ટાચાર, બધાય તેરી બી ચૂપ મેરી બી ચૂપ એમ કરીને એ લોકો ભ્રષ્ટાચાર કરે છે, જેનાથી શ્રાદ્ધ હાલે છે. તો ગંગાજળ છાંટ્યું છે, એમના પિતૃઓ એમને સદબુદ્ધિ આપે અને સારો માર્ગ આપે ને પ્રજા જે આ લોકોના ત્રાસથી ત્રાહિમામ છે, અત્યારે જે દુઃખી થાય છે એ લોકોનું નિરાકરણ આવે એટલા માટે ગંગાજળ છાંટીને એમને એમની બુદ્ધિ શુદ્ધ અને પવિત્ર થાય એટલા માટે અમારા દ્વારા એક નાની એવી પ્રયાસ કરવામાં આવેલ છે અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ લોકોને સદબુદ્ધિ આવે. આ છેલ્લા ચોમાસું સત્ર ચાલુ થયું ત્યારથી અત્યાર લગીનો આપણે 2 થી 2.5 મહિનાનો ટાઈમ ગણીને તો ખરાબ રોડ રસ્તાના કારણે 150થી 200 આંકડા એવા મોતના થયેલા છે એક્સિડન્ટના લીધે, બરાબર? કે જેમાં કોઈ પણ પબ્લિકનો વાંક ન હોય, નિર્દોષ હોય, બાઇક સ્લીપ થઈ જવું અથવા રોદો આવો ને બેલેન્સ ભગી જવું, જેનાથી ખટારો માથે ચડી જવો, બરાબર?
વિરોધ એ છે કે રૂડાના જે ગામડામાં જે રૂડામાં જે સમાવેશ જે ગામડાઓ થાય છે એમાં હકીકતમાં રોડ રસ્તામાં જાજો પ્રશ્ન છે અને 4-4, 5 વર્ષથી રોડ રસ્તાના મરામત કરતા નથી અને એનો વિરોધ હતો. અને સ્વાભાવિક છે, સોખડાથી સાત હનુમાન સુધી જવાનો રસ્તો છે, એ રસ્તો તો 5 વર્ષથી એમનેમ જ છે, મોટા મોટા ખાડાવાળો. હવે આ ભાજપના ઈશારે નથી કરતા કે શું નથી કરતા, આના પેટમાં પાણી નથી હલતું અધિકારીના. એસીવાળી ઓફિસમાં પ્રજાના પૈસે એસીવાળી ઓફિસમાં બેઠા છે, કંઈ સમજાતું નથી કે કઈ હદે આવડા લોકો કરે છે.